નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શનિવારના દિવસે આ વસ્તુઓને ન ખરીદતા, કંગાળ બની જશો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે શનિવારના દિવસે આવા અશુભ કાર્ય ન કરતા, નહીંતર તમારા ઘરમાં ભયંકર ગરીબી આવી શકે છે. આનાથી ભગવાન શનિદેવ નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં ભયંકર ગરીબી પણ લાવે છે. તે માટે તમારે ધ્યાન રાખવાનું છે અને આવા કેટલાય અમુક કાર્યોને શનિવારના દિવસે ભૂલથી પણ નથી કરવાના. અને મિત્રો, ખાસ કરીને જો તમે શનિદેવ મહારાજને માનો છો તો તમારે ખાસ કરીને આવા કેટલાય કાર્યો જે તમારે શનિવારના દિવસે ન કરવા જોઈએ. જો તમે આવા કાર્ય કરો છો તો તમારા ઘરમાં ગરીબી નિવાસ કરવા લાગશે અને તમારા ઉપર શનિદોષ પ્રભાવ પણ પડી શકે છે. તે માટે તમારે ભૂલથી પણ આવા કાર્યો શનિવારના દિવસે નથી કરવાના. મિત્રો, જો તમે આવા કાર્યો શનિવારના દિવસે કરો છો તો તેને કારણે શનિદેવને પીડા થાય છે અને તેઓ તમારા ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતા. મિત્રો, આની સાથે શનિવાર તે શનિદેવ મહારાજને સમર્પિત વાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શનિદેવની પૂજા કરવામાં આવે છે અને શનિવારનો દિવસ તે શનિદેવ મહારાજનો અત્યંત પ્રિય વાર માનવામાં આવે છે. જો તમે શનિવારના દિવસે શનિદેવના કોઈ પણ ઉપાય કરો છો અથવા તો જો તમે શનિદેવને પ્રસન્ન કરવા માટે કોઈ પણ ઉપાયો કરો છો તો તે તમારા ઉપાયો 100% સફળ થાય છે. અને જો પૈસા સંબંધિત સમસ્યાઓ હોય અથવા તો ગ્રહદોષ હોય અને જો તમે ભગવાન શનિદેવ પાસે પ્રાર્થના કરો તો તેનું નિદાન જલ્દીથી થઈ જાય છે. તે માટે તમારે જરૂરથી શનિદેવ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. અને આની સાથે એમ પણ કહેવામાં આવે છે, જે કોઈ પણ ભક્તો સાચા હૃદયથી ભગવાન શનિ પાસે કોઈ પણ મનોકામનાઓ માંગે છે તો તે 100% સફળ થાય છે. મિત્રો, શું તમે પણ જાણો છો કઈ એવી ભૂલો છે તમારે જેને શનિવારના દિવસે નથી કરવાની? અને જો તમે ભૂલથી પણ આવી ભૂલોને કરો છો, અશુભ કાર્યને કરો છો, તો તેને કારણે ભગવાન શનિદેવ ક્રોધિત થઈ જાય છે અને તમારા પર શનિગ્રહની દુર્દશા સર્જાય છે અને શનિ મહારાજ તમારાથી રુષ્ટ થઈ જાય છે. કેમ કે શનિવારનો દિવસ સૌથી ભારે દિવસ માનવામાં આવે છે અને ભારે ગ્રહનો દિવસ પણ માનવામાં આવે છે. અશુભ શનિ અમંગલકારી થઈ જાય છે અને જે લોકોના જીવનમાં શનિદોષ હોય છે, શનિગ્રહ કમજોર હોય છે, તેમના જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ અને શાંતિ નથી રહેતી અને તે વ્યક્તિ ખોટા કાર્યો કરવા લાગે છે જે લોકોના જીવનમાં શનિદેવ પ્રસન્ન નથી હોતા તેઓના જીવનમાં હંમેશા પરેશાનીઓ જ આવતી હોય છે. તે માટે તમારે જરૂરથી શનિદેવને પ્રસન્ન કરવા જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. અને જો વ્યક્તિ ઉપર શનિ અશુભ થઈ જાય તો વ્યક્તિ કંગાળ થઈ જાય છે અને ઘરમાં કષ્ટ આવવાના શરૂ થઈ જાય છે. મિત્રો, જાણકારી જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. જો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. જે લોકો શનિ મહારાજને માનતા હોય, શનિદેવને માનતા હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, જો તમારા ઘરમાં કૂતરા અથવા તો બિલાડી રહેતી હોય અથવા તો તમારા આજુબાજુમાં કૂતરા રોતા હોય તો તે વધારે અશુભ માનવામાં આવે છે. જો શનિવારના દિવસે આવી રીતે જો થતું હોય તો તે અમંગલકારી માનવામાં આવે છે. તેનાથી તમારા ઘરમાં બરબાદીના કારણો પણ બની શકે છે અને આ ઘરમાં ગરીબી આવવાના સંકેતો પણ બને છે. ઝઘડા વગેરે ઘરમાં થતા રહે છે. મિત્રો, શનિવારના દિવસે તમારે ક્યારેય પણ તૂટેલા દાંતિયાનો અથવા તો તૂટેલા કાચનો ઉપયોગ ન કરવો જોઈએ. તમે આવી રીતે કરો છો તો શનિદેવ તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા જીવનમાં શનિની દુર્દશા સર્જાય છે અને તે વ્યક્તિ કંગાળ બની જાય છે. મિત્રો, શનિવારના દિવસે ઘરમાં કોઈ પણ વસ્તુઓનું તૂટવું અશુભ માનવામાં આવે છે અને શનિવારના દિવસે તૂટેલા વાહન ઉપર બેસીને તમારે તેની મુસાફરી ન કરવી. આમ કરો છો તો તમારા આવનારા સમયમાં દુર્ઘટનાના ભય વધી જાય છે અને આમ કરવાથી તમારી સાથે વધારે ખરાબ થવાના સંકેતો પણ વધી જાય છે. મિત્રો, ખાસ કરીને જે લોકો શનિવારના દિવસે નથી સ્નાન કરતા તેમણે દુર્ભાગ્યનો સામનો પણ કરવો પડે છે. અને આપણા શાસ્ત્રોમાં પણ લખેલું છે, જે લોકો શનિવારના દિવસે સ્નાન નથી કરતા તેવા લોકોથી શનિદેવ નારાજ થઈ જાય છે અને તેમના ઘરમાં ભયંકર ગરીબી આવી જાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે, જે લોકો આ ભૂલ કરે છે તેમના કર્મો અનુસાર તે કંગાળ બની જાય છે. મિત્રો, તમે જો શનિદેવ મહારાજમાં માનો છો અથવા તો તમે શનિદેવ મહારાજની પૂજાપાઠ કરો છો, તેમના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે શનિવારના દિવસે તામસિક ભોજન ન કરવું જોઈએ. તે દિવસે તમારે માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તામસિક ભોજનમાં લસણ, ડુંગળી, પાન મસાલા, મદિરા વગેરે આવી શકે છે.
તે માટે તમારે ભૂલથી પણ આવી વસ્તુઓ ન ખાવી જોઈએ જેને તામસિક ભોજનની શ્રેણીમાં આવતી હોય છે. જો તમે આવી વસ્તુઓ ખાઓ છો તો તમારાથી નિશ્ચિત રૂપથી જ ભગવાન શનિદેવ નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં નિવાસ પણ નથી કરતા. તમારા ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહે છે. જો તમે માત્ર આવી નાની નાની ભૂલો કરો છો અથવા તો તમે દેવી દેવતાઓને પ્રસન્ન ન હોય તેવા કાર્ય કરો છો તો તમારા જીવનમાં શનિની દુર્દશા પણ આવી શકે છે. અને જો તમે આવી ભૂલો કરો છો તો શનિ ભગવાનને કષ્ટ પણ આવે છે અને તમારા ઘરમાં હંમેશા ગરીબી આવે છે અને આવી રીતે કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા પણ આવે છે. મિત્રો, શનિદેવને ન્યાયાધીશના દેવતા માનવામાં આવે છે. તે સમસ્ત જીવસૃષ્ટિમાં સંતુલન જાળવી રાખે છે. લોકોના ખરાબ સારા કર્મોમાં ન્યાય આપે છે. જે લોકો ખરાબ કર્મ કરે છે તેને સારું ફળ નથી આપતા અને જે લોકો સારા કર્મો કરે છે તેમને તેમના કર્મો પ્રમાણેનું સારું ફળ આપે છે અને તેઓ બધાનો ન્યાય કરે છે. તે માટે ઝઘડાઓ વગેરે ન કરવા જોઈએ અને આપણા મોઢાથી આપણે કોઈને ગાળ ન આપવી જોઈએ અને આ દિવસે ક્યારેય ખરાબ કામ ન કરવા જોઈએ, કોઈનું ખરાબ ન કરવું જોઈએ, કોઈની સાથે છળ કપટ પણ ન કરવું જોઈએ અને કોઈને દુઃખ પહોંચે તેવું કાર્ય ન કરવું જોઈએ. આવા કાર્ય કરો છો તો શનિદેવ તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા જીવનમાં ક્યારેય આશીર્વાદ નથી આપતા. અને જો શનિદેવ મહારાજ તમારા જીવનમાંથી જતા રહે છે તો ક્યારેય પણ તમને ધન દોલત પ્રાપ્ત નથી થતી અને તમારા જીવનમાં ક્યારેય પણ સરખો ન્યાય નથી થતો. ઘણા લોકો મહેનત તો કરે જ છે, છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ ન મળતું હોય તો તેઓ આવી નાની ભૂલો કરતા હોય અથવા તો કોઈનું ખરાબ કરતા હોય અને ભગવાનના આશીર્વાદ મેળવવાની ઈચ્છા ધરાવતા હોય અથવા તો ખરાબ કર્મો કરીને ભગવાનની ભક્તિ કરતા હોય તો શનિદેવ મહારાજ તેવા લોકોને ક્યારેય પણ સાચો ન્યાય નથી આપતા અને તે લોકોને ક્યારેય પણ તેમના આશીર્વાદ નથી આપતા. તેમના ઘરમાં ક્યારેય પણ ધન દોલત નથી ટકવા દેતા. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે શનિવારના દિવસે ભૂલથી પણ ખોટું ન બોલવું જોઈએ અથવા તો ખોટા કાર્યો ન કરવા જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે શનિવારના દિવસે શનિદેવની પૂજા કરો છો અથવા તો શનિદેવના દર્શન કરો છો ત્યારબાદ તમારે જરૂરથી હનુમાનજીના દર્શન કરવા જોઈએ અથવા તો તમારે શનિવારના દિવસે હનુમાનજીના દર્શન કરવા જોઈએ.
જો તમે શનિદેવના દર્શન કરીને હનુમાનજીના દર્શન નથી કરતા તો તેને કારણે શનિદેવ પણ તમારા પર પ્રસન્ન નથી થતા અને તેમના આશીર્વાદ તમને નથી આપતા. તે માટે તમારે જરૂરથી હનુમાનજીના પણ દર્શન કરવા જોઈએ અને હનુમાનજીના પણ આશીર્વાદ મેળવવા જોઈએ. હનુમાનજી માત્ર એવા દેવતા છે જે સક્રિય દેવતા છે, આજે કળયુગમાં પણ ચિરંજીવી દેવતા છે. તે માટે તમારે જરૂરથી તેમના આશીર્વાદ લેવા જોઈએ. અને શનિવારના દિવસે તો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકતા હોય તો તમારે હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ. તેનાથી તમને હનુમાનજીના દિવ્ય અને દુર્લભ આશીર્વાદ પ્રાપ્ત થશે. અને આની સાથે જ શનિવારના દિવસે તમારે સરસવના તેલનો દીવો જરૂર કરવો જોઈએ. તેનાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે. અને જો બની શકે તો તમારે સરસવના તેલમાં ચોપડેલી રોટલી કૂતરાને અથવા તો ગાયને જરૂરથી શનિવારના દિવસે અર્પણ કરવી જોઈએ. આનાથી તમને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેઓ તેમના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. જો તમે શનિવારના દિવસે સરસવના તેલની બનેલી કોઈપણ રોટલી અથવા તો કોઈપણ વસ્તુ જે તમે કોઈ મૂંગા પ્રાણીને દાન કરો છો, કોઈ મૂંગા પ્રાણીને આપો છો, તો તેને કારણે ભગવાન શનિદેવ તમારાથી અત્યંત પ્રિય થાય છે અને તેમને કરોડપતિ બનવા માટે તેઓ પસંદ કરે છે. અને શનિદેવ ઉપર તમારે જરૂરથી સરસવનું તેલ ચડાવવું જોઈએ. તેનાથી શનિદેવ મહારાજ તમને જરૂરથી તેમના આશીર્વાદ આપે છે. મિત્રો, આ સાથે શનિવારના દિવસે તમારે શનિદેવ મહારાજની આંખોમાં ક્યારેય ન જોવું જોઈએ. આનાથી શનિદેવ તમને કષ્ટ આપે છે. મિત્રો, એનું પણ તમે ધ્યાન રાખજો કે તમારે શનિવારના દિવસે સૂર્યદેવની પૂજા પણ ન કરવી જોઈએ અને આ દિવસે તમારે ક્યારેય પણ કાળા કપડાં ન પહેરવા. અને જો તમે હનુમાનજીને પ્રસન્ન કરવા માંગતા હોય તો તમારે આ દિવસે કેસરી કલરના કપડાં પહેરવા જોઈએ. કેસરી કલરના કપડાં પહેરવાથી હનુમાનજી પ્રસન્ન થઈ જાય છે અને જે લોકો શનિવારના દિવસે દાન કરે છે તેઓ લોકોથી શનિદેવ ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. આનાથી શનિદેવ ભગવાનને ખુશી થાય છે. તે માટે તમારે તમારી ક્ષમતા અનુસાર શનિવારના દિવસે જરૂર નાનામાં નાની વસ્તુ દાન કરવી જોઈએ. કારણ કે તમે શનિવારના દિવસે વસ્તુઓનું દાન કરો છો તો તેને કારણે તમારા કુંડળીમાં રહેલા દોષો પણ દૂર થાય છે. અને હંમેશા એ વાતનું ધ્યાન રાખજો કે શનિવારના દિવસે તમારે તેલ ખરીદવાનું નથી, એટલે કે તમારે તેલ ખરીદીને ઘરમાં નથી લાવવાનું. એ વાતનું પણ તમે ધ્યાન રાખજો કે શનિવારના દિવસે લોખંડ નથી ખરીદવાનું અથવા તો લોખંડની વસ્તુ નથી ખરીદવાની, પરંતુ તમારે લોખંડનું દાન જરૂર કરવું જોઈએ. અને શનિવારના દિવસે તમારે ભોજનમાં કાળી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ, એટલે કે કાળી દાળ વગેરે જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. એટલે કે કાળી દાળ વગેરે જેવી વસ્તુઓ તમારે કાળા રંગની જે વસ્તુ હોય છે તેઓ તમારે શનિવારના દિવસે ભોજનમાં ઉપયોગ નથી કરવાનો. અને આની સાથે જ તેનાથી ઉલટું એ પણ છે, આ દિવસે તમે જો કાળી વસ્તુઓનું દાન કરો છો તો તેને કારણે શનિદેવ મહારાજ તમારાથી પ્રસન્ન રહે છે અને સાથે જ ઘરમાં દુર્ઘટના પણ નથી આવતી. મિત્રો, નંબર 9 વિશે વાત કરીએ તો તમારા ઘરમાં અચાનક કર્જ વધી જતો હોય અથવા તો શનિવારના દિવસે જો તમારે વધારે ખર્ચા કરવા પડતા હોય અથવા તો શનિવારના દિવસે જો તમારા ઘરમાં દૂધ ઢોળાઈ જતું હોય, કાચ તૂટી જતો હોય તો વગેરે થાય છે, તો તમે શનિવારના દિવસે આવા સંકેતો મળતા હોય, આવા સંકેતોને કારણે આવનારા સમયમાં તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અથવા તો કોઈ મોટો ખર્ચ આવી શકે છે. આ સંકેત પણ બતાવે છે કે તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ છે અને શનિ તમારાથી નારાજ છે. આવામાં તમારે સરસવના તેલનો દીવો જરૂરથી કરવો જોઈએ. મિત્રો, ઘણા લોકોને ખબર હોય છે કે શનિવારનો દિવસ શનિદેવ મહારાજનો હોય છે, એટલે કે શનિવારના દિવસે આપણે શનિદેવ ભગવાનની પૂજા કરવી જોઈએ. પરંતુ સાથે સાથે આપણા શ્રી રામ ભક્તની શ્રી હનુમાનજીનો પણ વાર માનવામાં આવે છે, એટલે કે શનિવાર તે હનુમાનજીનો વાર પણ માનવામાં આવે છે. અને હનુમાનજી તે સ્વયં ચિરંજીવી દેવતામાં તેમની ગણતરી કરવામાં આવે છે. અને જે લોકો પર આ બંને ભગવાનની કૃપા વરસી જાય તે ભવસાગર પાર કરી જાય છે. શનિદેવની દ્રષ્ટિથી તે મનુષ્ય ધન ધાન્યથી માલામાલ થઈ જાય છે, તો તેની સાથે જ તે મહાબલી હનુમાનજીની કૃપાથી જે મનુષ્ય પર તેમની કૃપા હોય તેમના દુશ્મનો તેમનાથી દૂર રહે છે અને તેમના તમામ સંકટોને નષ્ટ કરે છે. તે માટે તેને આપણા સંકટમોચન હનુમાનજી પણ કહેવામાં આવે છે. મિત્રો, જો તમારે ભગવાન શનિદેવ અને હનુમાનજીના આશીર્વાદ બંનેના એકસાથે જોઈતા હોય તો વિડીયોમાં હું તમને તેના માટેના ઉપાય પણ જણાવવાની છું. જો તમે ઉપાયને કરી શકો છો તો તે જણાવતા પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ ઉપાયો કરીને તમારા જીવનના બદલાવની સાથે સાથે તમારા દુઃખ દર્દો પણ દૂર થઈ જશે અને જો તમારું ક્યાંયથી અટકેલું ધન ન હોય તો તે પણ તમને મળી જશે અને ધનલાભ પણ થઈ શકે છે. મિત્રો, હું તમને જે પહેલો ઉપાય બતાવું છું તે ઉપાય કરવાથી તમારી સડાસાતી તે દૂર કરાવશે. ભગવાન શનિદેવ તે ખૂબ જ સક્રિય દેવતા છે, તમારી તમામ મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. જો તેઓ તમારા પર પ્રસન્ન થઈ ગયા તો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરી દે છે. જે કોઈ પણ ભક્ત તેમને સાચા મનથી યાદ કરે છે, તેમને સાચા મનથી પ્રાર્થના કરે છે, તો ભગવાન શનિદેવ તેમને તેમના આશીર્વાદ જરૂર આપે છે. મિત્રો, જો તમારા જીવનમાં શનિ ગ્રહને લઈને કોઈ પણ ખરાબ વસ્તુ છે અથવા તો જો તમારા ઉપર સડાસાતી છે, શનિદોષ છે વગેરે દોષ હોય તો તમારે તેના ઉપાય માટે શનિવારના દિવસે સૌપ્રથમ તો પીપળાના વૃક્ષની પાસે જવું પડશે. ત્યારબાદ તમારે તમારા બંને હાથો વડે પીપળાના વૃક્ષને સ્પર્શ કરવાનો છે. ત્યારબાદ તમારે પીપળાના વૃક્ષની તમારે 7 પરિક્રમા કરવાની છે અને જો તમે આવી રીતે દર શનિવારે કરો છો તો તેને સારું રહે છે. તેનાથી તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે અને તમારા દોષને લગતી પરેશાનીઓ પણ દૂર થાય છે. અને જ્યારે તમે પીપળાની પરિક્રમા કરો છો ત્યારે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ સમ શનેશ્વરાય નમઃ. આ રીતે તમારે 7 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, જે હું તમને બીજો ઉપાય જણાવું છું તે તમારે બંધ તકદીરના દરવાજાઓ પણ ખોલી નાખશે. જેવો આ ઉપાય કરે છે, જો તમારી ધન કમાવાની ઈચ્છા હોય તો તે પણ પૂર્ણ થઈ જશે. તમારે આ ઉપાયને શનિવારે કરવાનો રહેશે. મિત્રો, શનિવારના દિવસે તમારે ભગવાન શનિદેવની સાથે સાથે ભગવાન હનુમાનજીની પણ તમારે પૂજા કરવાની છે. તમારે શનિવારની રાત્રે એટલે કે સાંજ પડવા આવી હોય સમયે તમારે કીડીઓને લોટ ખવડાવવો જોઈએ. તમે લોટમાં થોડી ખાંડ ભેળવીને પણ ખવડાવી શકો છો. આનાથી શનિદેવ અને ભગવાન હનુમાનજીની કૃપા તમારા ભાગ્યના તાળા ખોલી જશે. જો તમારા ઉપર કોઈ મોટો ખર્ચ છે, નોકરીમાં જો તમને પ્રમોશન નથી મળી રહ્યું, તમારી પગાર વૃદ્ધિની શક્યતાઓ નથી, તો તમારે જરૂરથી આ ઉપાયને કરી લેવો જોઈએ. આની અસર તમને જલ્દીથી જ જોવા મળે છે. આ ઉપાય તમે ધનલાભ માટે પણ કરી શકો છો. મિત્રો, તમે આર્થિક તંગીથી છુટકારો મેળવવા માંગતા હોય તો તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ. શનિવારનો દિવસ જે ભગવાન હનુમાનજીના એટલે કે શનિદેવના નામની સાથે સાથે ભગવાન હનુમાનજીની સાથે પણ જોવા મળે છે. તમારે શનિવારના દિવસે બંને ભગવાનના નામનો તમારે ઉપવાસ કરવો પડશે. શનિવારની સાંજે જ્યારે તમે ઉપવાસ ખોલો છો ત્યારે તમારે તેની પહેલાં એક રોટલી લેવાની છે. ત્યારબાદ તમારે તે રોટલીને તમારી સામે રાખીને તમારી જે કોઈ પણ મનોકામનાઓ હોય, પૈસા સંબંધિત મનોકામના હોય તો તમારે તે મનોકામનાઓ મનમાં બોલવાની છે. જ્યારે તમે આવી રીતે બોલો છો, એટલે કે જ્યારે તમે મનમાં આવી રીતે બોલો છો ત્યારે તે રોટલી તમારી સામે કોઈ સાફ વાસણમાં હોવી જોઈએ. તમારી મનોકામનાઓ જ્યારે તમે કહો ત્યારબાદ તમારે તે રોટલીને કોઈ પણ કાળા કૂતરાને અથવા તો કાળી ગાયને ખવડાવી દેવાની છે અને સાથે સાથે તમારે થોડું સરસવનું તેલ તે રોટલીમાં ચોપડી દેવાનું છે.
આ ઉપાય કરવાથી તમારા જે કોઈ પણ બગડેલા કામ હોય તે સરખા થવા લાગશે. અને જો આની સાથે જ તમારી નોકરીમાં તમને પ્રમોશન ન મળી રહ્યું હોય તો તે તમે આ ઉપાય કરી નાખશો તો તમને પ્રમોશન મળવાની તકો પણ વધી જશે. અને આ ઉપાય જે ધનલાભ માટે પણ ખૂબ જ વધારે લાભકારી બને છે. મિત્રો, ભગવાન શનિદેવને શનિવારના દિવસે તેલ જરૂરથી ચડાવવું જોઈએ. તેમાં તમે સરસવનો તેલનો ઉપયોગ કરી શકો છો અને હનુમાનજીની સામે તમારે તેલનો દીવો જરૂર કરવો જોઈએ. એટલે કે તેલનો દીવો તમારે જરૂરથી શનિવારના દિવસે પ્રગટાવવો જોઈએ. શનિવારના દિવસે તમારે આ બંને કામ કરવાની સાથે સાથે એક ઉપાય પણ જરૂર કરવો જોઈએ. તમારે આ દિવસે કાળી વસ્તુઓનું દાન જરૂરથી કરવું જોઈએ, જેમ કે અડદની દાળ, કાળા કપડાં, કાળા તલ અથવા તો કાળા ચણા. કોઈ પણ ગરીબ વ્યક્તિને તમે આ વસ્તુનું દાનમાં આપી શકો છો. મિત્રો, વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ તમે દાનમાં આપી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ કાળા રંગની હોય છે તેનું તમે દાન કરી શકો છો. આવી વસ્તુઓનું દાન કરવાથી તમારા ઉપર શનિદેવ અને ભગવાન હનુમાનજીની કૃપા બની રહેશે. અને તમે આ ઉપાય કરો છો તો તમારો ગમે તેવો મોટો દુશ્મન હોય તો તે પણ દુશ્મની ભૂલી જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.